મંગુબેન, આટલો હાનો ન પહેરાય, કોઈ લૂંટી જાય.
આ મંગુડીના ગળા કઈ પટમાં નથી પડ્યા. આવો તો ખરો દીકરો, હું ઠીકાઈ નાખું.
આ જાડીને હવા ના અમાતે.
મારી બેટી મંગુડીએ કઈ હાર પહેર્યો છે ને, જો આ એક હાથમાં આવી જાય ને તો આપણો બેડો પાર થઈ જાય.
એ ગધેડા, ઓલો માળો લાય ને. એ નિયંગ હરખી દાલજે.
એ હો બાપા, પણ તમારે આ માળા કેટલાક બાંધવા છે? આમ બે તો લટકાડ્યા છે.
એ આપણે પૂન કરીને તો તને બાયડી મળે. એ ગધેડા, નકર રહેશે આખી જિંદગી એમનામ. લા નિયંગ હરખી દાલ ને. ઓ બાપા, ઓ બાપા, મરી ગયો.
બાપા.
એ ગધેડા, તને એકેય કામ નહીં આવડે.
બાપા, હું કરું? ઉંદરડો માર પગ્યો સીડ્યો તો.
એ અહીંયા ઉંદરડો જ હતો, દીપડો નતો. એ તને અહીંયા નહીં ફાડી ખાય. ગધેડાને એકેય કામ નથી આવડતા. એ ક્યાં ગુડાસ તું?
બાપા, તે મને કે કે કરો ને, પણ આમ જો હું ધંધો કરીને દેખાડું તમને.
એ તું શું તમુરો ધંધો કરીશ?
એ જાડી, શું ખાસ? એ માણા મરી જાય, મરી જાય, આવી બાસ ન હોય.
અરે તારી જાત ના મારા ગીરે છો.
મારો દીકરો મેર નો પીડ્યો, મોકે જ જાડી પાડીને બેઠી.
મારો બેટો ભાગી ગયો, નકર એને ખબર પડે.
મારા બાપા પાસે મોટે મોટે કરીને તો વી આવ્યો, પણ મારો ધંધો શું કરવો એ કઈ ખબર નથી પડતી. લાય ભૂરિયા પાસે જવા દે, ભૂરિયો કઈક આઈડિયો દીશે. ભૂરિયા, આ ભૂરિયા.
કા ડોલી?
કા શું ભલામણા, મારા બાપા એને કાયમ મને ડોય ડોય જ કરે છે કે તને ચોરીયું કરતાય નથી આવડતું. ઓલસું મેં ચોરી જ કરી, પણ મેં જમીનમાં ગરાણા દાટ્યા ને ઈ એક મારી ભૂલ થઈ ગઈ. મારો દીકરો ત્યાંથી કયો બીજો કાઢી ગયો.
ડોલી, તું મારે હારે રહેવા માંડ્યો તોય તને અડધી ચોરી કરતા જ ફાવી ગયું કે નહીં?
આ એવું ફાવી ગયું હો. પણ ભૂરિયા, ગમે એ ધંધો મારો એકથી સક્સેસ જાય ને તો મારા બાપાનું આમ સાચી ઠોકીને કહી શકું કે બાપા મને આવડી ગયો ધંધો.
એ ડોલી, તું ઉપાધિ કરીમાં, આજ હું એવો આઈડિયો કરીશ ને તે તારો ધંધો સક્સેસ.
ભૂરિયા, ઈ હું?
એ આય આય.
ભૂરિયા, ઈ રેની બહુ ખારી હો મારે.
એ ગધેડા, તું આમ બેસ ને તો તને એકેય ધંધો નહીં આવડે અને તારે નથી અહીંયા મોઢું દેખાડવાનું. હાલે, આ મોઢે બાંધી દેવાનું.
ઈ હા શું ભૂરિયા, મોઢું બાંધેલ ક્યાં ઓળખવાની હે?
હા, હાલ હાલ.
ના દુકાને જાઉં, 2 કિલો બટેકા લઈ આવું. એટલું શાક તો મારે એકલીને જોઈશે.
આય રે. આમ જો, તને આ ધંધો શીખવાડવામાં મારે ખર્ચો થાય છે. જેમ કીધું ને એમ જ કરજે.
હું તમ તારે જા.
એ હો હો દીકરો થામા, નકરું માથું નથી ખંજોરવું. આમ હાથ લઈ લે ને આંસકો હરખો મારજે અને મારા ઘર લગન ઊભો ન રહેતો.
હો, તમ તારે જા ને.
મંગુડી મંગુડી, તારો હાર તો નહીં જ મૂકું. એ મંગુબેન, તમારે 500 ની નોટ પડી ગઈ.
આ ભૂજા, મારું આવું જ ખાતું હોય, સારું કર્યું તે કીધું. મારા દીકરા, તું હવાનો હારવા રખડે કા?
આમ હાલ, હાલતા બાપા ભાઈ, હાલ. હાલ.
મારા દીકરા, મારા 500 રૂપિયા ગયા.
તારા નાનો છો હવે? હે? ટાઢો છો ટાઢો, અને એ સોળિયું કરવા શીખ્યો છો? હે? કેટલું શીખી ગયો?
આવું નહીં કરું, મારા બાપા પાસે ન લઈ જાઓ.
હાલ લઈ જાઓ હે.